રાધે રાની કી જય. ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે, ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે રાણી રાધાનું ઝાંઝરિયું. ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે રાણી રાધાનું ઝાંઝરિયું. છમ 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 બોલે એની કમર ઘૂઘરિયું. ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે, ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે રાણી રાધાનું ઝાંઝરિયું. રાધાજી એ પહેર્યો રૂડો કમરિયાળો ઘાઘરો, ઓઢણીમાં ચમકે રૂડા ટમ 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 તારલા. ઓઢણીમાં ચમકે રૂડા ટમ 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 તારલા. ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે, ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે રાણી રાધાનું ઝાંઝરિયું. નથડી પહેરી છે એણે નંગથી જડેલી, હારલામાં ચમકે રૂડા જગમગ જગમગ હીરલા. હારલામાં ચમકે રૂડા જગમગ જગમગ હીરલા. ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે રાણી રાધાનું ઝાંઝરિયું. કાજળ આંજ્યું છે એણે અણિયાળી આંખમાં, ટીલડી ચોડી છે રૂડી ટપકાળી રે ભાલમાં. ટીલડી ચોડી છે રૂડી ટપકાળી રે ભાલમાં. ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે રાણી રાધાનું ઝાંઝરિયું. રાસ રચાવ્યો વાલે વન રાતે વનમાં, રાધા રાણી રમતા રાસ ઉમંગમાં. છમ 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 વાગે ઝાંઝર બોલે રે કોયલડી. છમ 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 વાગે ઝાંઝર બોલે રે કોયલડી. ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે, ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે રાણી રાધાનું ઝાંઝરિયું. ઋણ ઝુણ ઋણ ઝુણ બોલે રાણી રાધાનું ઝાંઝરિયું. રાધે રાની કી જય.